ઠંડી સૌથી વધુ ઠંડીનો અહેસાસ થતો હોય અને એનું કારણ શું? જે ઠંડી વધુ લાગતી હોય એનું કારણ શું?
જો આમ તો જનરલી કોલ્ડનો એક્સપોઝર દરેક ગ્રુપમાં સરખો થતો હોય, પણ સિલેક્ટેડ સબગ્રુપ્સમાં વધારે કોલ્ડ એક્સપોઝર થવાથી બોડીમાં વધારે તકલીફ થઈ શકે. તો એટલે મૂળ તો નાના બાળકો છે, પછી સગર્ભ લેડીઝ છે, સિનિયર સિટીઝન્સ છે, લો ઇમ્યુનિટી સબગ્રુપ્સના પેશન્ટ છે, ડાયાબિટીસના પેશન્ટ, બ્લડ પ્રેશરના પેશન્ટ, કિડનીના પેશન્ટ, હાર્ટના પેશન્ટ, ઓબેસિટીના પેશન્ટ, એ સિલેક્ટેડ સબગ્રુપ્સમાં રિલેટિવલી હીટ કોલ્ડ એક્સપોઝરથી એમના બોડીમાં વધારે તકલીફ જોવામાં મળે છે. અને બીજું જે થાઇરોઇડના પેશન્ટ, એટલે લો થાઇરોઇડ, હાઇપોથાઇરોઇડિઝમના જે પેશન્ટ હોય એમને પણ કોલ્ડ ઇન્ટોલરન્સ બહુ વધારે જોવામાં મળે છે. એમને પણ રિપીટેડ કોલ્ડના કન્ટિન્યુઅસ એક્સપોઝરથી શરીરમાં ઇન્ટોલરન્સ જોવામાં મળે છે. તો આમ કોલ્ડ એક્સપોઝરથી દરેક ગ્રુપ ઉપર થોડો પ્રોબ્લેમ કરે છે, પણ આ સબગ્રુપ્સના પેશન્ટ્સમાં થોડી વધારે તકલીફ જોવામાં મળે છે. બીજી જે લોકોમાં વિટામિન્સ અને ન્યુટ્રિશન્સની ડેફિશિયન્સી થતી હોય એ સબગ્રુપ્સમાં પણ કોલ્ડ ઇન્ટોલરન્સ જોવામાં મળે છે.
ઓકે, કયા વિટામિન્સના કારણે આ થતું હોઈ શકે? એના ઉણપના કારણે આવું ઠંડી લાગવાનું કારણ શું સર?
જો આમ કોઈ સ્પેસિફિક એવું કોઈ વિટામિન નથી કે જેની ડેફિશિયન્સીથી આમ કોલ્ડ ઇન્ટોલરન્સ થઈ શકે છે, પણ મૂળમાં આમ બધા જે વિટામિન્સ હોય ને એમની માત્રા તમે સંપૂર્ણ માત્રામાં જેટલી બોડીની રિક્વાયરમેન્ટ લો એ પૂરતી માત્રામાં લો તો તમે આ કોલ્ડ ઇન્ટોલરન્સથી બચી શકો છો. પણ એક ડેફિનેટલી વિટામિન B12ના ડેફિશિયન્સીથી આ થોડો કોલ્ડ ઇન્ટોલરન્સ પણ થઈ શકે છે. આમ એટલે ઠંડીમાં દરેકના ન્યુટ્રિશન બાબત એટલે ઓનલી વિટામિન્સ નહીં પણ બીજા બધા જો મિનરલ્સ, ઇલેક્ટ્રોલાઇટ્સ, પ્રોટીન્સ હોય છે એ બધાનું એક કોમ્બિનેશન વ્યવસ્થિત રાખવું જોઈએ.
એટલે શું ખાવું જોઈએ અને શું શેનું સેવન કરવું જોઈએ આવી તકલીફ દૂર?
જો ઠંડીના વેધરમાં જાત જાતની બીમારીઓ થતી હોય કે તો પહેલાં શરદી, કફ, ઉધરસ, વાયરલના કેસીસ પણ થતા હોય. શરદીના સિઝનમાં બ્રોન્કાઇટિસ છે, કાનની તકલીફ છે, પેટના રોગો પણ વધારે જોવામાં મળે છે. ઠંડીના સિઝન જોડે જોડે લગ્ન સિઝન પણ હોય તો બહારનું જમવાથી આ ડાયરિયા, વોમિટિંગ, ગેસ્ટ્રોએન્ટરાઇટિસ પણ જોવામાં મળે છે. તો એક તો ઠંડીના સિઝનમાં ડાયટની વાત કરો તો હાઈલી ન્યુટ્રિશિયસ ડાયટ લેવી જોઈએ અને ગરમ ગરમ પૌષ્ટિક ખોરાક લેવો જોઈએ. ફ્રીજનો ઠંડો બાસી ખોરાક ના લેવો જોઈએ, પૌષ્ટિક ખોરાક લેવો જોઈએ અને ગરમ ગરમ ખોરાક લેવો જોઈએ અને ભરપૂર માત્રામાં ગરમ ગરમ દૂધનું સેવન કરવો જોઈએ. અને નાના બાળકોના, senior citizens, pregnant lady, low immunity એ સબગ્રુપ્સને થોડું રિલેટિવલી વધારે ખ્યાલ રાખવો જોઈએ.